કરીએ તો રાજ્યમાં વરસાદ ખેંચાતા સરકાર એક્શનમાં આવી છે. સિંચાઈ તેમજ પીવાના પાણીની અછત ન સર્જાય તેને લઈને કેબિનેટમાં ચર્ચા કરવામાં આવી, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવાનો નિર્ણય કરાયો છે. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવાનો નિર્ણય લેવાયો છે, જેમાં સૌરાષ્ટ્રને સૌની યોજનામાંથી પીવા ઉપરાંત સિંચાઈ માટે પાણી અપાશે, જ્યારે ઉત્તર ગુજરાતને સુજલામ સુફલામ યોજનામાંથી સિંચાઈનું પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. ફોનલાઈન પર સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જણાવશો કે રાજ્યમાં વરસાદ ખેંચાતા હવે સરકાર એક્શન મોડમાં આવી છે. સિંચાઈ અને પીવાના પાણી માટે અછત ન સર્જાય તેને લઈને કેબિનેટમાં ચર્ચા કરાઈ.
જે બિલકુલ વાત કરવામાં આવે તો રાજ્યમાં અત્યારે વરસાદ જે પ્રમાણે ખેંચાઈ રહ્યો છે, સિંચાઈનો પ્રશ્ન અને કેટલાક વિસ્તારોમાં મહદઅંશે પીવાના પાણીનો પ્રશ્ન છે. આ જે વિસ્તારો છે તેમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવા માટેની સૂચના આપવામાં આવી છે. જે વિસ્તારોમાં પીવાના પાણી માટેના સોર્સ સુકાયા છે ત્યાં પાણી કઈ રીતે ભરી શકાય છે અને પાણી કઈ રીતે પહોંચાડી શકાય છે અને અન્ય વિસ્તારોમાં ટેન્કર દ્વારા કઈ રીતે પાણી આપી શકાય છે તેની ચર્ચા કરવામાં આવી. સાથે જ સૌની યોજના જે છે તેમાંથી પણ પાણી આપવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે જ જે વિસ્તારોમાં પીવાના પાણી ઉપરાંત પાણીનો જથ્થો ઉપલબ્ધ છે ત્યાં જે સિંચાઈ માટે પાણી આપવા માટેનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે, કારણ કે વરસાદ જે પ્રમાણે ખેંચાઈ રહ્યો છે તેને બધા ખરીફ પાકો જે છે તેના માટે સિંચાઈનું પાણી જે છે તે જરૂર પડે છે અને સિંચાઈ માટેનું પાણી પણ ઉપલબ્ધ કરાવવા માટેની સૂચના આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સુજલામ સુફલામ જે કેનાલ છે તેના થકી પાણી આપવા માટેનો નિર્ણય કરાયો છે. જી.
જી બિલકુલ મેહુલ, આભાર.